કરોડો રૂપિયાનું મનરેગા કૌભાંડ ઉજાગર કરનાર ડેડિયાપાડાના ધારાસભ્ય અને આપના નેતા ચૈતર વસાવાની છબી ખરાબ કરવા અને જનહિતના પ્રશ્નો ઉઠાવતા તેમને રોકવા ખોટા કેસો કરાવી ધરપકડ કરાઈ હોય, જેના વિરોધમાં surat આપ દ્વારા સપોર્ટ ચૈતર વસાવાના સ્લોગન સાથે કાર્યક્રમ યોજ્યો હતો.
સુરતમાં આમ આદમી પાર્ટી દ્વારા વિરોધ પ્રદર્શન કરાઈ રહ્યું છે. કરોડો રૂપિયાનું મનરેગા કૌભાંડ ઉજાગર કરનાર ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાની છબી ખરાબ કરવા અને ચૈતર વસાવાને જનહિતના પ્રશ્નો ઉઠાવતા રોકવા માટે ભાજપ દ્વારા ખોટો કેસ કરાવી પોલીસ પાસે ધરપકડ કરાઈ હોવાનો આક્ષેપ સાથે ચૈતર વસાવાના સમર્થનમાં આમ આદમી પાર્ટી surat દ્વારા મિની બજાર સરદાર સાહેબની પ્રતિમા પાસે આઈ સપોર્ટ ચૈતર વસાવાના સ્લોગન સાથે સમર્થન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
હું ધર્મેશ ભંડેરી, પૂર્વ વિપક્ષ નેતા, આમ આદમી પાર્ટી, surat મહાનગરપાલિકા. હાલમાં જ અમારા ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા, કે જેને સામ દામ દંડ ભેદથી કોઈ પણ રીતે ડરાવવાના પ્રયાસ ભાજપ કરે છે, એ ડરતા નથી. એટલે ફરીથી એમને જેલમાં કઈ રીતે મોકલી શકાય એવું ષડયંત્ર ભાજપે કરી અને સામાન્ય નજીવી બાબત જે ભાજપ બાબત ઉપજાવી કાઢવામાં આવી છે, એક સામાન્ય કાચના ગ્લાસથી એમણે હુમલો કર્યો અને મારવાનો પ્રયાસ કરી ત્રણસો સાતની કલમ નાખી અને ભારતીય જનતા પાર્ટીના ઈશારે ચાલતી gujarat પોલીસ, એણે ભાજપના ઈશારે આમ આદમી પાર્ટીના નેતા ડેડિયાપાડાના ધારાસભ્યને દબાવવાના પ્રયાસોના ભાગરૂપે એમને જેલમાં નાખવાના પ્રયાસ કર્યા છે. આમ આદમી પાર્ટીને ડરાવવાના જે પ્રયાસો છે એની સામે આમ આદમી પાર્ટી લડતી આવી છે, લડે છે અને લડતી રહેશે. આમ આદમી પાર્ટીને જો જેટલા પણ વધારે ડરાવવાના પ્રયાસો કરવામાં આવશે એનાથી બમણા જોશથી આમ આદમી પાર્ટી લડે છે અને લડતી રહેશે. આમ આદમી પાર્ટી સમગ્ર ચૈતરભાઈ વસાવા અને તમામ નેતાઓ જેમને પણ ડરાવવાના પ્રયાસો થશે, આમ આદમી પાર્ટી અને ગુજરાતની જનતા એમની સાથે ઊભી છે.